નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલના એનએસએસ યુનિટ દ્વારા વાંકી ગામે ખાસ શિબિર યોજાઈ. પ્રાપ્ત થતી વિગત અનુસાર શ્રી શાસ્ત્રીય વિદ્યાલય શિથોલના એનએસએસ યુનિટના એક સૌ સ્વયંસેવકો અને બે પ્રોગ્રામ ઓફિસરની સૂચના અને શાળાના આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શન હેઠળ વાંકી ગામ ખાતે ખાસ શિબિર યોજાઈ. ખાસ શિબિર દરમિયાન વાંકી ગામના ઉત્સાહી સરપંચ અક્ષયભાઈ રાઠવા અને ગ્રામજનોનો ખૂબ જ સારો સહકાર મળ્યો. ખાસ શિબિરમાં આચાર્યશ્રી તથા સ્વયંસેવકોના સહકારથી પ્રજાને સ્વચ્છતા પ્રતિ જાગૃત કરવા ગામમાંથી પ્લાસ્ટિક તથા કચરો દૂર કરીને ગામને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવ્યું. ગામમાં યોગ્ય જગ્યાએ ભીંત ચિત્રો, સૂત્રો લખવામાં આવ્યા અને જરૂર જણાય ત્યાં દિવાલોને ઓછો પાતળો રંગ પણ લગાવવામાં આવ્યો અને ગ્રામજનોને હાલમાં ચાલી રહેલ સાયબર ક્રાઇમથી વાકેફ કરાયા. રસ્તા ઉપરથી અવરજવર કરતા ગ્રામજનોનું પુષ્પોથી સ્વાગત કરાયું અને માર્ગ સલામતી અંગેના નિયમો અને હેલ્મેટ, કાર ચાલકને સીટ બેલ્ટ બાંધવાનો અનુરોધ કરાયો અને શાળાના આચાર્યશ્રીએ સૌની કામગીરીને બિરદાવીને સૌનો સહકાર અને સંપત્તિ કરવામાં આવતા કામોનો કેવો સરસ પ્રભાવ પડે છે, જીવનમાં સ્વચ્છતાનું શું મહત્વ છે તે સમજાવ્યું. આ ઉપરાંત સ્વયંસેવકો દ્વારા કુદરતી આપત્તિ, ભૂકંપ, દુષ્કાળ જેવી માહિતી આપીને ગાંધી ચિંધ્યા માર્ગે યુવાનો ચાલે અને સમાજની જવાબદારી ઉપાડી લે તેવી માહિતી આપીને સમાજ પ્રત્યેની ફરજ બજાવી હતી. આમ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા નાટક, ભજન, ગ્રુપ ડાન્સ અને રાસ ગરબા જેવા કાર્યક્રમો રજૂ કરાયા. પ્રોગ્રામ ઓફિસર એડી વણકર અને યુબી રાઠોડ ખાસ શિબિર દરમિયાન સ્વયંસેવકોને સલાહ સૂચન આપીને શિબિરને સફળ બનાવ્યું.